નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 2 ફેબ્રુઆરી 2026ને વાર સોમવાર. આજે આપણે ધાણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આજે ઘણા બધા માર્કેટ યાર્ડમાં સુધારો વધારો જોવા મળી રહ્યો છે. અમુક માર્કેટ યાર્ડમાં 2100 2200 સુધી પણ બજાર ટકેલો આજે જોવા મળી રહ્યું છે, તેમજ સુધારો પણ જોવા મળી રહ્યો છે. અમુક માર્કેટ યાર્ડમાં વધારે પડતો પણ સુધારો દેખાઈ રહ્યો છે. બાકી એવરેજ 2000 આસપાસ આજે ધાણાના ભાવ નોંધાઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ધાણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ધાણાના ભાવ જોઈએ તો હળવદ 1400થી 1935 રૂપિયા, મેદરડા 1400થી 1850 રૂપિયા, સાવરકુંડલા 1200થી 1721 રૂપિયા, જામજોધપુર 1700થી 2160 રૂપિયા, પોરબંદર 1200થી 2020 રૂપિયા, વિસાવદર 1450થી 1850 રૂપિયા, કાલાવડ 1285થી 1285 રૂપિયા, જસદણ 1000થી 1700 રૂપિયા, રાજકોટ 1370થી 1900 રૂપિયા, બોટાદ 1200થી 1450 રૂપિયા, જુનાગઢ 1600થી 2100 રૂપિયા, જેતપુર 1151થી 2021 રૂપિયા, જામનગર 1200થી 1905 રૂપિયા, જામખંભાળિયા 1400થી 1645 રૂપિયા, ગોંડલ 900થી 2151 રૂપિયા અને તળાજા 1010થી 1400 રૂપિયા.